કોઈ નહીં બોલે યાર, કોઈ નહીં બોલે કે હિન્દુસ્તાનની રાજપૂતાણી ને જીવતા સિંહની મૂછ આ જીવતા હોય તો કોઈના હાથમાં ન આવે, જીવતા હોય ત્યાં સુધી. અને ગમે ગમે બોલી જાય એટલે વાત એમ થોડું હાલે કાંઈ યાર કાંઈ.
નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલાને લઈને, તો મિત્રો એમાં હજુ સુધી એક પણ મોટા કલાકારનો વીડિયો આવ્યો નહોતો, પરંતુ મિત્રો અત્યારે આ એક કલાકારનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
મેં ભગવો ખેસ ધારણ નથી કર્યો, નથી કે લીલો ને સફેદ ભેખ ધારણ કર્યો. કોંગ્રેસનો કાંઈ મારે નથી ને ભાજપનો કાંઈ મારે નથી. ખેસ ધારણ કર્યો છે એ મારી ભગવતીનો ધારણ કર્યો છે અને મારી ભગવતીએ મારા વડવાઓનું પૂરું કર્યું છે ને મારું પૂરું કરશે. ધંધો હાલે તો હાલે, નહીં તો કાંઈ વાંધો, હાલે તો હાલે, બાકી પૂરું થઈ જાય એમાં.
તો મિત્રો, આ વિડીયોમાં તમે આગળ જોયું કે તેઓ શું બોલી રહ્યા છે. તો મિત્રો, તમે આ ભાઈ વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો.